હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો હું વિરલ મંડલી આવી ગઈ છું મારી ચેનલ માહિર મંડલી ઓફિશિયલમાં આપ સૌનું સ્વાગત કરું છું. અને આજે જો હું બહાર આવી છું તો આજે હું ક્યાં ગઈ છું, શું કરું છું એ બધું જોવા માટે ફ્રેન્ડ્સ તમારા લોકોએ વિડીયામાં કન્ટિન્યુ રહેવાનું છે. તો ચલો આજના વિડીયોની શરૂઆત કરીએ. તો આજે તો સવાર સવારમાં મેં કિચનની સાફ સફાઈ શરૂ કરી હતી. તો જુઓ, બધો સામાન પણ ફેલાઈને પડ્યો છે અને બધા લોકો કિચનની સાફ સફાઈ કરે તો ખાલી વાસણ ઉટકે, સાફ કરે ને એવું કરે, પણ હું તો કિચનના ડ્રોવર પણ સાફ કરીને, ઉટકીને સાફ કરીને, એને તપાવીને પછી ચેનલમાં વળી પાછા ફિટ કરીને લગાવી દઉં છું. તો આવી રીતે હું કિચનની સાફ સફાઈ કરું છું. તો તમે લોકો કેવી રીતે કિચનની સાફ સફાઈ કરો છો, આ ડ્રોવર કેવી રીતે સાફ કરો છો એ થોડું મને કમેન્ટમાં જણાવજો. તો આ બધું કામ કરવામાં જ મારે તો બપોર થઈ ગયા. અને બપોર પછી તો મંગળવાર હતો એટલે આજે અમારે લોકોને જવાનું હતું મેલડીમાના મંદિરે, કેમ કે મેલડીમાનું મંદિર છે એ ઘરથી બહુ દૂર નથી, થોડુંક જ દૂર છે. તો અમે દર મંગળવારે મેલડીમાએ જઈએ છીએ. હું અને આ મારી ફ્રેન્ડ છે સોનલબેન, અમે બે જઈએ છીએ. અમારા એમ તો આ સોનલબેન એ મારા નેબર્સ પણ છે. તો અમે બે મંગળવારે જઈએ છીએ અને અમે ખુલ્લા પગે જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. બોલો મેલડી માતની જય. સો ફ્રેન્ડ્સ, મેલડીમાના મંદિરે હવે દર્શન થઈ ગયા છે અને રિટર્નમાં અમે લોકો આવ્યા હતા વાડીએ, કેમ કે વાડીએ પણ અમારે થોડુંક સૂટ લેવાનું હતું એટલે અમે લોકો આજે આવી ગયા છીએ વાડીએ. અને વાડી દેખી નથી કે અમે તો એ વિડિયા ઉતાર્યા ને ફોટા પાડ્યા, તમે જુઓ તો, કેમ કે બધાયને ખબર છે અમારે બાપાને તો કાંઈ વાડિયું છે નહીં, તો ગામની વાડી દેખી નથી કે અમે તો એમાંય ઘરી ગયા, બોલો. પછી તો મેં કીધું ઝપાટો રાખો ને કે વાડીના માલિક આવશે ને તો ધોકાવશે હો. અને કોકની વાડીઓમાં મફતમાં ફોટાને વિડિયા પાડી પાડીને અમે તો હાંજ પડે ઘરે આવ્યા ત્યાં તો મોરલો કહે કે હાલો આપણે બહાર જવાનું છે. મેં તો ફટાફટ દરવાજાને લોક મારી દીધો અને મોરલાએ તો પ્રાઇવેટ પ્લેન કાઢ્યું હો અને શેરીની વાયડી પરજાને બેહારી. તમે જુઓ તો વાયડી પરજા કે આમાં તો અમને પાણીના ટીપા પડે છે ઉપરથી. પછી તો પરજાએ તમે જુઓ તો આ નવો જુગાડ કર્યો. મેં આ લે લે, આ તો નવી ટેકનોલોજી આવો ભાઈ, આ તે કાંઈક નવો એને તો કહેવાય. મેં નવી ટેકનોલોજી.
આ કે કેવી તમારી ટેકનોલોજી આ કીધું. આ ટેકનોલોજી આ જોઈને તો માણા ન્યા ન્યા દાંત કાઢી કાઢીને ફીંડલા વળી ગયા. બોલો, ત્યાં તો એક આફ્રિકન છોકરી આયલી આવતી હતી. બધાય કે એક તો આનો કલર એવો ને એમાં એના વાળ જોઈને જો રાતે આ નજારો જોયો હોય તો હારા હારા માણા ન્યા ન્યા બેભાન થઈ જાય હો.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
આ બેને તો રેનકોટ પહેરવાને બદલે માથે ઓઢી લીધો, બોલો. સો ફ્રેન્ડ્સ, રાજકોટના હરિધવા રોડ પર આવેલું આ કલાકાર રેસ્ટોરન્ટ છે, જેમાં અમે લોકો ડિનર કરવા પહોંચી ગયા છીએ. ત્યાં તમને મળશે Chinese, Punjabi, Italian, South Indian, continental, fast food જેવી દરેક આઇટમ આ એક જ જગ્યાએ મળી રહેવાની છે. અને ફ્રેન્ડ્સ, અનલિમિટેડ થાળીની વાત કરીએ તો અહીંયા તમને ચાઇનીઝ, પંજાબી શાક, નાન, થ્રી ટાઈપ ઢોસા, પાઉંભાજી અને પાણીપુરી બધું જ અનલિમિટેડ મળી રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અમે પણ આજે અહીંયા રાજકોટ ડિનર કરવા માટે આવ્યા છીએ. કલાકાર રેસ્ટોરન્ટ છે. તો મારો આ વિડીયો જો ગમ્યો હોય તો મારા વિડીયાને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ બીજા vlog માં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.